નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સેનાની ત્યારે મોટી સફળતા, સાત આતંકી ઠાર. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જમ્મુના ત્યારે સાંબા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય સરહદ પર સેનાએ ત્યારે ઘૂસણખોરીના એક ત્યારે મોટો પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ભારતમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરતા સાત આતંકીઓને ત્યારે સેનાએ ઠાર માર્યા છે. ત્યારે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે યુદ્ધની અફરાતફરી વચ્ચે દસથી બાર આતંકવાદીઓ ઘૂસણખોરીની યોજના બનાવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, બાકીના ત્યારે આતંકવાદીઓ ત્યારે પાકિસ્તાન તરફ પાછા ભાગ્યા જવા ત્યારે ભાગી જવામાં સફળ થયા હતા. તો મિત્રો, મળતી વિગતો વાત કરવામાં આવે તો કહેવામાં આવી રહ્યું છે કે જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.